તારીખ 28/4/2025ના રોજ રાણીપ બસ સ્ટેન્ડથી સોમનાથની એક નવી GSRTCની Volvo bus, fully AC hitech બસનું શુભારંભ કરવામાં આવ્યું છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી. સૌથી વધુ જે વાત ખૂબ જ સારી લાગી એ આ બસની યોગ્યતાઓ છે, જે કહી શકાય કે સૌથી વધારે જરૂરી વસ્તુ કે અહીંયા ચાર્જરની સુવિધા છે, જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે. બીજી, આ સીટ રિક્લાઇનર છે, જેને તમે તમારા કમ્ફર્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો અને લોંગ ડ્રાઈવ માટે ખૂબ જ આરામદાયક સીટો છે. આમાં ખૂબ જ લોંગ ટૂરમાં પણ આપણે પ્રવાસ આરામથી કરી શકીએ છીએ.
અને સૌથી જરૂરી વસ્તુ એ છે કે આપણે નવું ઘર લઈએ તો પાડોશી સારા હોય, તેમ આ મુસાફરો પણ એકદમ સારા હતા અને મજા આવી ગઈ. એટલે કે કલેશ કરે તો મજા ના આવે.
Thank you.